તો આપણે જેમ માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહું ચારવા આવી ગયા અને અત્યારે બધી ચારી છે ભેહુંને, ટોટલ ટોટલ રખડે છે અને આપણે ઊભા છીએ. હવે બપોરના વાગ્યા 11:30 અને આપણે ઢીંગલી આવી ગઈ ખાણ ખાવા. તો અત્યારે છે ને ભેહું સવારના રખડાવતા હતા પણ ટાઈમ જેડો નહીં, એટલે ભેહું રખડે છે ને આપણે રખડી છીએ એની ભેગા. તો અત્યારે બધી ભેહું આપણે ચરે છે. હવે પડશે નદીમાં ઘડીક વાર. અત્યારે બધી ભેહું આપણી આવી ગઈ છે કે ગાયું બે તો નથી દેખાતી, બે આવી બાકી બીજી ગાયબ થઈ ગઈ લાગે. અને આપણી આ બીજી પહેલા નંબરની ભેંસ જે વિયાણી હતી, આ હવે છે ને ગરમીમાં આવશે. આ ભેંસ હિટમાં આવવાની તૈયારી છે, કેમ કે પાડો આજે એને મારે છે, ભેહુંને વારવાની કોશિશ કરે, એકને જ વારે છે, એટલે આવશે એક બે દિવસની અંદર હિટમાં. બાકી બધી ભેહું આવી ગઈ છે. એક બની ભાગી ગઈ ઘરે, બીજી તો એક સામે ચરે છે ભૂરી. બની આપણી ઘરે ભાગી ગઈ છે, એનું પાડેડાટું થઈને ભાગી ગઈ, છૂટો છૂટ ગઈ. આ ભૂરી તો ભેગી છે, એને પડી નથી કાંઈ પાડેડાની, તો અત્યારે ભેગી ચરે. ને આનું દૂધ કેટલું હતું ભાઈ? આગલા વેતરમાં આપણે ને 7 લીટર દૂધ હતું, 6.5-7 લીટર જેવું દૂધ કરે છે. ત્રીજું વેતર વિયાણી કરમની કઠણે તને તન વેતર પાડા જ દીધા છે. બની તન વેતર વિયાણી, તને તન વેતર પાડા જ આપ્યા. અત્યારે જ્યાં બે ખડ તો બધો બરી ગયો છે, હવે સાફ થઈ ગયો પટો, ક્યાં ક્યાંક લીલું લીલું દેખાય, બાકી બધું પૂરું. અત્યારે છે ને ઘડીક વાર બેહું પાણીમાં બેહવા દેશું, કેમ કે ચક્કર મારી આવીને હવે ઘડીક વાર છે ને પાણી બેહે ને તો પછી બપોર સુધી ચરશે, અત્યારે ચરશે નહીં પછી. તો આપણી રતન ને ગોરી બધી આવી ગઈ છે ગાયો, ભેહું બધી નદીમાં ઉતરી ગઈ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે કોક કોક છાંટા, એટલે અત્યારે બધી જો નદીમાં પડી ગઈ એટલે ચરશે. હવે એક રાઉન્ડ માર લે ને પછી જવા દે હું આગળ, કેમ કે 12 વાગી ગયા એટલે પૂરું. પછી રાજભાઈને અમારે ને ધાવા સિવાય બીજું કામ નથી, જો દૂધ જ પીવું એને, બીજું કાંઈ નહીં. આ ગાય પણ ધવરાયો રાખે. હવે લતું ઉપાડી થોડીક, જો હેરાન કરે ને વધારે તો મુકાવી દઈએ ને જેમ બને તો વધારે ફાયદો. બાકી ભેહું બધી ચરે આરામથી અત્યારે.
ને ગાયો બધી અહીંયા ચરે. આવી ભીડમાં મૂકી દઉં, બીજું શું થાય? દોડ દઈને ભાગી જાય હમણાં. જો હમણાં વારી લીધી થાય એટલી વારમાં ભાગી જાય. પાડો સામો છે, વાટ જોયો. ઓલી ભેં ભેગો છે, ભેં હેઠમાં આવવાની તૈયારી થઈ ગઈ છે. હવે પેલી હે મુહૂર્ત કરાશું. હવે ચોમાસાની સિઝનની આપણી પેલી ભેંસ આવી છે. જો કે એની પહેલાં આવી હતી, આપણી નથી, ઘરની નથી, બહારની આવી હતી. હવે ધીરે ધીરે ચાલુ થાય એટલે પછી આ તો આપણી હે ને આવમાં ઉતરી ગઈ, થોડુંક દેખાય જમનાને. હવે કૃષ્ણાની ચાકરી કરશું થોડીક, એટલે કૃષ્ણા પણ ફરી જાય વેલેરી. તો ગોરીને આગલા વર્ષે bye bye, Radha bye bye કરી દેવાની. પછી આ ચાર રાખવાની અને ચારની વાછડી આવે એ. આ ચારનો ઘેરો તો રાખવાનો છે. ગોરી એક વિચાર છે દઈ દેવાનો, અત્યારે તો નથી દેવી, આગલા વર્ષે આ ફરી જાય ને અત્યારે ચોમાસા પછી, તો પછી દઈ દેવાનો વિચાર છે ગોરીને. ગોરીમાં દૂધ કરે વધારે, પણ જે કરે તો ફૂલ કરે, ના કરે તો કંઈ ન હોય. અત્યારે જો હા ચરે, બાકી ચરે જ નહીં આખો દી. જો ઓલી બાઈ બધે ગઈ રખડી આવી ઊભી હોય ભેહું, મોઢું ન મારે. અહીંયા આવીને ચરવું ચરે, બાકી હાલી હાલી નીકળવાનું. તોય પણ લોટકીને લોટકી. જો દૂધ અત્યારે 3.5 લીટર જેવું કરે છે એક ટાઈમનું. મેં થાય કુંડું અહીંયા ઉપરથી સિંગ આમ મરી જાય ને તો થાય. મંગુને વળી ગયા કુંડી જેમ કાં પણ ઊભી નથી રહેવા દેતી. હા, મારવા આવે. આની જો આ દૂધમાં નહીં થાય લાગે એવો આપણે અંદાજો. જમના દૂધમાં થશે, રતન દૂધમાં થશે, આ દૂધમાં બહુ ન થાય, આ નહીં થાય. એનું કારણ છે ને ડૂટા ઉપર આપણે ધ્યાન દઈને તો ગોરીને ડૂટો લાંબો છે નીચે અને જરાક એક છે, પણ દૂધ વધારે કરશે. આછી ચામડી રહી, આ જાડી ચામડી. આ જેમ વધારે હોય ને તો એ કે દૂધમાં બહુ ઓલું થઈ જાય ડૂટી, એટલે દૂધ ઓછું કરશે. કરે ખરો 5-7 લીટર જેટલું કરે, વધારે નહીં કરે. હા, આપણે દૂધમાં કંઈ કરતો રહે દૂધમાં. હા, એ કરશે દૂધ 4-5 લીટર તો પહેલાં વેતરનું હોય જ. આનો 4 લીટર માથે ગઈ જ નહીં કોઈ દિવસ. ફૂલ ખોરાક કરે તો 5 લીટર એક ફેરા ગઈ, બીજી દી પૂરું. આ વેલો તો આપણે ક્યાંય દેવાનો જ નથી. જન્મી આપણે નથી, પણ મરશે આપણે અહીંયા જ. તો કે અત્યારે નથી મારવાની, વાર લાગશે. કેમ કે હજી આ ઉંમરમાં લાગે નાનકડી ઘોડકી જેવું છે. ચોથું વેતર એને પાંચમું ફરી ગઈ છે લગભગ રામ ભરોસે. જોકે લગભગ આવી નથી, પાકી ખબર નથી પડતી કંઈ. 2 મહિના પછી જો હું ચેક કરાવશું દિવાળી ઢુકડું, ખબર પડે. બાકી હું બધી છૂટી છવાય હવે રખડવા માંડી. તો ફાઇનલી વરસાદ ધીમી ધારમાં ચાલુ થયો છે. ભૂકા બોલાવતો નથી ભાઈ, હજી માઠું લાગે ને હું છે.
ભેહું ચરે છે, આપણે ભલે ચરી મેં કીધી, આપણે કોઈ તો છે ઝાડવાનો નીચેનો સહારો. સામે ભંગારવાળો છે, અહીંયા ભાગી શકે, પણ નથી જવું. વધારે વરસાદ આવશે ને તો નાવું છે આમાં. આ ઝીણા વરસાદમાં નાવું નથી, વધારે પડતો નથી. કાલે સારો પડ્યો તો પછી પાછો તડકો દીધો એટલે 5 મિનિટમાં બધું સુકાઈ ગયું. આજે પાછો એવો પડી જાય ને તો ભૂકા કાઢે એવો, તો પાછી વાંધો ના આવે, કાંઈ ખળમાં રહંગ થાય. કારણ કે જમીન પડેલી નથી હજી, ભેહું અડધી અડધી નથી પલળતી, તો બંધ થઈ જાય. એટલે ધીમી ધારમાં ચાલુ દો ધીરે ધીરે ધીરે. બધી જો હવે ચરવામાં હવે ચરશે ઓછી, કેમ વરસાદ ચાલ પડી જાય ને એટલે ડૂચામાં પાણી ભરાઈ ગયું એટલે પૂરું, પછી બંધ થઈ ગયું. જો વળી કોક કોક પડે છાંટાવાળી, વધારે નથી આવતો, વધારે આવે ને તો મજા આવે કંઈક. તો અત્યારે વાગ્યા 1:30 છે, ગાયો ધરાઈ ગઈ ને એટલે જો આમ આરામથી ઊભી રહી જાય. એક જમના ભૂખી છે, રતન થોડી ઘણી ભૂખી, અને ભેહું ભૂખી હોય ને તો જે ભાગદોડ કરે. બે ઓલી બાજુ ભાગશે, બે આ બાજુ ભાગશે, અરે ભાઈ હવાની રીતે ચાલશે. પાડો હમણાં જે છે ને ઓલી ભાઈ ખેતરમાં ભાગશે. આ ચબુડી બધી શું કરો ખબર, આપણી વાટ જોવે છે ખાણ હાટું. જો નીચે ઉતરીને હમણાં ખાણ દેખે, ખબર છે એને. એ ઊભી રહી ગઈ વાટ જો. હાલો ગરી, હાલા કૃષ્ણા, જો જોવા માંડી છે. હાલા હાલો રાધા, હાલો હાલો જમના. હવે બધી હાલતી થાય, આ બાજુથી ફૂલિયા થઈને નીકળી જાય ઘરે. હવે ભેહું નદીમાં બેહન, ગાયું ઘરે જાય. તો અત્યારે આપણે સાંજે છે ને ભેહું બધી નાખી લીધી છે અને આપણે બની ઘરે ભાગવાનું કરે છે. તો કે ભાગી જ જાય હમણાં જ, આ ભાગવાનું કરે છે. હવે જો પટ્ટો પકડીને સીધી નીકળશે હજી, બધી કાંઠો ચડી જાય માથે એટલે બે ભાગી જવાની. કેમ કે નજીક રાખશો ને એટલે સીધી ઘરે આવતી રહે, ચરશે નહીં. ભૂખી ઊભી રહે આખો દી, ઘરે નાખે તો ખાશે નહીં. રાજ્યને આપણે ઠેકડા ઠેકડા થયો છે હવે, એમ કે આપણી ગાય ઉપર ઉડ્યા જ રાખે આપણે રતુડી ઉપર. એટલે આપણે બધે એમ ભેહું સામે કાંટા ચડાવી પટામાં. એટલે હવે ઓલી બે ભેહું વિયાણલ છે કે નહીં તો ધ્યાન નથી પડી, કેમ કે લગભગ પાછળ હોય, આગળ તો નીકળે નહીં. હા હે કાં નહીં, હા જ નહીં, લગભગ ભૂરી હે, બાકી ઓલી બની તો ભાગી જ ગઈ હે, ફાઇનલ હે ઘરે જ. દેખાતી નથી હજી એક બેમાંથી એક ચરતી ચરતી આવે. આપણે પાછું શું છે કે આગળ દોડવું પડે, કેમ કે ક્યાં ને ક્યાં ભાગે. આ બધા જો શૂટ થાય એટલે પૂરું, પછી આમાં અંદર તો જાતી જ નથી એકે, કેમ કે બફારો બહુ થાય અંદર ગળે નહીં માલ અત્યારે જાતું જ નથી ઘડીકમાં. નોંધ હતી કે થોડીક બહાર પટ્ટામાં ઉતરી, બાકી બધી સીધી રસ્તો પકડીને અહીંયા પહોંચી આવે. એટલે રસ્તાના પટ્ટા પર ગમે ભેહું ચાલી જાય, અંદર ન જાય. અંદર જાય ને તો હું એક જ જાઉં છું. બીજો એક ભેહું વાળો આવ્યો હતો કે ભાઈ ગયો તો ભૂલથી કરી ગયો હતો.
પછી ભાઈગો ભાઈ, કેમ કે અંદર ગયરા ભેગો ને પછી જડે નહીં ભેહું. ભેહું તો જડતા જડે પણ રસ્તો ન જડે, કેમ કે આપણે કાયમીનો અનુભવ છે ને એટલે આપણે વાંધો ન આવે. આ રસ્તો છે ને આપણા ઘરે નીકળે છે, પણ સીધી રીતે હાલે તો હાલો. અહીંયાથી શોર્ટકટ પડે તો આપણે સીધું ઘર આવી જાય. આમ નીકળે તો ક્યાં ક્યાં નીકળે.